ઓ ભાઈ, આપણે ભરવા વહી ગયા છીએ, થોડાક એવા ખાલી આગળ છે. તો મજાનું મંદિર. ખાલી કપમાં મોરસ નાખી દીધી, ઓલા વાલી શાક કાઢીને ભરી દીધી. જો ભાઈ, આ બાજુ બધી નર્સરી જ છે. સબસ્ક્રાઇબ કરો કે તો. હલો ભાઈ, અમારા નાના ભાઈ કહે છે સબસ્ક્રાઇબ કરો, કરી દેતો. બધા અલગ અલગ રોપડા છે. જુઓ, આ સામે આપણી ગાડી પડી. આપણે અહીંથી 200 રોપડા ભરવાના છે ને બાકી અહીંથી 120 કિલોમીટર ઉતરતા, એટલે કે આપણે જે રસ્તે જવાનું છે ઘર બાજુ, એ બાજુથી ભરવાના છે. તો અહીંથી પહેલાં આપણને 200 રોપડા ભરવાનું કીધું છે અને મજૂર ગયા છે આમ તો વ્યાઈ ગયા, દેખાતા નથી. બરોબર. તો આ જો સામે ગાડી પડી આપણી. જો વાદળ છાયાનું લોકેશન જુઓ ભાઈ. કુગાદા ગાડીએ બેઠા છે અને હું આવ્યો છું બધે રખડવા. તો અહીંયા ભરે છે. આ લગભગ મજૂર આમ ગયા છે, આપણે આમ હાલ્યા જઈએ. આ લાઈનનો તો કાંઈ ગજબ ઉઠાવ આવે છે, તમે જુઓ છેક સુધી જો. આપણને તો આ ગીમા છે બહુ. હાલો મિત્રો, જય માં મંગલ, જય દ્વારકાધીશ. તો ફરીથી અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. બધાને જય માતાજી. તો આપણે હું ભરવા જવાનું છે આપણને ખબર પડી ગઈ છે. હાજર નહોતી ખબર, આપણે જે આની પહેલાં ભાગ મૂક્યો ત્યારે આપણને નહોતી ખબર ને અત્યારે ખબર પડી ગઈ, કારણ કે ફોન આવી ગયો. એમાં ભરવાના છે થોડાક જાંબુડા છે, બહુ ઝાઝા નથી, 5-6 ટન જેવું છે અને 28-29 ટન જેવું આંબાના રોપડા છે. તો આપણે આંબા અને જાંબુડા લોડિંગ કરવાના છે આંધ્રપ્રદેશમાંથી અને જવાનું છે આપણે મહારાષ્ટ્રમાં. તો વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકનની ઘંટડી દબાવી દેજો, બરોબર. તો હાલો હવે ચા પાણી જો ગુગદ્દા લેવા ગયા છે તો આપણે ચા પાણી પીને નીકળીએ ભરવા. તો મિત્રો ગુડ મોર્નિંગ. આંધ્રપ્રદેશમાં આજ આપણું છેલ્લું ગુડ મોર્નિંગ, કારણ કે અત્યારે આપણા આજની તારીખમાં ભરીને નીકળી જવું. તો ગોગદ્દા જો ચા પીવા ગયા અને અમારા તો ચા પકડીને લાવે છે. ઓલા ભાઈ ચા પીવા આવે. હા ઓ ભાઈ, આપણે ભરવા વહી ગયા છીએ ને જો બે બાજુ મસ્ત મજાના ઝાડવા છે, એક નંબર લોકેશન વાળા, કાંઈ ઘટે નહીં. તડકાના નીકળ્યા હોય તો જો ગાડી લઈને રાખીને હોઈ ગયા હોય, એક નંબર ઊંઘ આવી જાય. તો હાલો આપણે નર્સરીમાં જઈને મળીએ. ભાઈ જો હનુમાન દાદાની મૂર્તિ બહુ મોટી છે, જુઓ મસ્તની મૂર્તિ છે ભાઈ. જુઓ હનુમાન દાદાની, કાંઈ ન ઘટે.
તો હાલો હવે આપણે જુઓ થોડાક એવા ખાલી આગળ છીએ, 400 મીટર તો પૂગી જઈએ. અને હું જ્યારથી ગયો નથી 7-8 કિલોમીટરથી એકલી નર્સરી નર્સરી જ ચાલુ છે, હજી પૂરી નથી થઈ. અને આપણે અહીંયા ઠેકાણું આવી ગયું છે, ક્યારે પૂરી થાય કોને ખબર, જોઈએ હવે આગળ છે. જે ઠેકાણે જ્યાં ભરવાનું છે ત્યાં જ્યાં મજૂર આવે છે કે નહીં ત્યાં. અને આ ગાડી રાખી દીધી આપણે સાઈડમાં. આ જો આ બધી ગાડી પણ સાઈડમાં પડી છે આવી રીતે. અને અહીંયા છે ભાઈ જો એક મસ્ત મજાનું મંદિર. આ તો ખાલી અહીંયા ઝાડવા નડે એટલે થોડુંક જ બતાવે છે, બાકી આમ ઘણું લાંબુ છે આ સાઈડમાં. એક નંબર, કાંઈ ઘટે નહીં હો ભાઈ. જો તો ભાઈ આજે થોડુંક આગળ જે મંદિર નહોતું દેખાતું એ આપણે અહીંયા ઊભા રહ્યા એટલે દેખાણું. હજી એની પણ આગળ એક મંદિર છે, ધજા દેખાય છે જેવી તેવી. જુઓ તો જો ભાઈ મશીનની સા છે. જો હજી શું નાખી કેમ મોરસ નાખી ડાયરેક્ટ?
મોરસ.
હા તો આવી રીતે જો કપમાં પેલા મોરસ નાખી અને જો હલાવે છે હવે, અને આ સા બની ગઈ. લ્યો બોલો, આ શું છે આ કઈ ખબર નહીં પડતી ભલામણા. જો ખાલી કપમાં મોરસ નાખી દીધી, ઓલાવાળી સા કાઢીને ભરી દીધી. જો ભાઈ આ બાજુ બધી નર્સરી જ છે. આપણે ઘણી અંદર વી આવ્યા છીએ. રોડ હાવ ઝીણે એવો છે, એમાં ટુ વ્હીલ આવે તો એ કેવર આવે એવો રોડ છે. અહીંયા આવતા થોડો ખારો આવ્યો છે જુઓ. અને સારી બાજુ નર્સરી જ છે. અને YouTube YouTube YouTube, हाँ पूरा घूम जाओगे यूट्यूब बराबर कह दो सब्सक्राइब करो कह दो. હલો ભાઈ, અમારા નાના ભાઈ કહે છે સબસ્ક્રાઇબ કરો, કરી દેજો. હજી આપણે એને ઘણું ભાષણ કરો ને તો વિડીયોમાં બન્યા રહેજો. ચલો ભાઈ આપણે આવી ગયા છીએ બગીચો કયો તોય હાલે. જુઓ આની છે ફૂલવાડી મંડી કહેવાય છે આને રાજમુંદરીમાં. જો પાણી પાય છે ભાઈ અત્યારે, એ બાજુ ચાલુ છે. ને અવનવા રોપડા છે ભાઈ અહીંયા, બધા અલગ અલગ રોપડા છે. જુઓ આ સામે આપણી ગાડી પડી. આપણે અહીંથી 200 રોપડા ભરવાના છે ને બાકી અહીંથી 120 કિલોમીટર ઉતરતા, એટલે કે આપણે જે રસ્તે જવાનું છે ઘર બાજુ એ બાજુથી ભરવાના છે. તો અહીંથી પહેલાં આપણને 200 રોપડા ભરવાનું કીધું છે. અને મજૂર ગયા છે આમ તો વીઆઈ ગયા, દેખાતા નથી બરોબર. તો આ જો સામે ગાડી પડી આપણી. જો વાદળ સાયાનું લોકેશન જુઓ ભાઈ. કુગાદા ગાડીએ બેઠા છે અને હું આવ્યો છું બધે રખડવા. તો અહીંયા ભરે છે.
આ લગભગ મજૂર આમ ગયા છે, આપણે આમ હાલ્યા જઈએ. એક નંબર વ્યૂ આવે છે ભાઈ. જુઓ અહીં આ લાઈનનો તો કાંઈ ગજબ ઉઠાવ આવે છે. તમે જુઓ છેક સુધી જુઓ, કાંઈ ન ઘટે. તો એ ફોનમાં થોડુંક કેવર આવે છે જોવામાં આમ, બાકી હરુભરું હોય તો જુઓ. આ જુઓ નાળિયેરીના રોપડા છે. આ નાના છે થોડાક ને આ મોટા છે. તો આ બધા ઝાડવાનું નામ તો આપણને નથી આવડતું ભાઈ, બરોબર, પણ છે ગજબ એક નંબર, એમાં કાંઈ નો ફેર પડે. અને જુઓ આપણી આ ગાડી આ જાંબુડા ભરવાના છે અહીંથી થોડાક, અને પછી બીજું શું ભરવાનું છે એ કાંઈ નક્કી નથી, એટલે કે આપણને ખબર નથી કે એ શું ભરે એમ. જો આ ભાઈ જાંબુડા લઈને જાય છે અને આપણે જુઓ હાલો થોડુંક તમને અહીંનું વ્યૂ દેખાડી દેવી. તો જો આ નાળિયેરી છે, બધી નાળિયેરીના રોપડા છે. જો કેટલા છે, 1 2 3 4 4 5 જણા છે ભાઈ ભરવાવાળા. હા ભાઈ ને અરે ઘોઘા દાદા મૂંગા થઈ ગયા. सब ले लेता हूँ, सब आपको भी ले लेता हूँ, बराबर है।
सफेद सफेद
सफेर सफेर हिंदी थोड़ा सीख लो इधर। એને ભાઈ તેલુગુ આવડે છે, હિન્દી નથી આવડતી. જો આ છે નાના નાના કંઈક, મતલબમાં 100 પીસના બધા ઝાડવા મળી રહે ભાઈ. આ એકે એક ઝાડવું કાંઈ બીજે જવું ન પડે. તમે કદાચ ને આમાં બગીચામાં અંદર આવી ગયા હોય તો બધા ઝાડવા તમને અહીંથી ને અહીંથી મળી રહે. બીજું તમારે ગામડું કે આ તે કાંઈ ફરવું ન પડે. ને જુઓ આખો બગીચો કવર કરી લેવાનો છે આપણે, ભલે મોટો વીડિયો બની જાય. અને વીડિયો આખો પૂરેપૂરો જોજો પાછા, એ માટે મોટો બનાવી નાખું. જો આ બધા મોટા ઝાડવા છે, આ ચીકુડી છે. જો અત્યારે આને પણ ચીકુ પણ આવી ગયેલા છે. જો અહીં જો કેમ હજી છે નાની એવી રોપડી. જો એવું નહીં કે એક ઠેકાણે બધા ઝાડવા આવી ગયેલા છે. જો અહીંયા પણ એક એક ઝાડવા ઉપર. અને જો આનો તો વ્યૂઝ કંઈક અલગ છે. હા, આ આપણને જે મરૂન કલરમાં ઝાડવા છે એ ગમ્યા છે. તો પૂછીએ એનો ભાવ હમણાં શું છે શું નહીં એમ. પછી એવું લાગે તો થોડાક આપણી વાડી માટે લેવા છે. પણ લેવાનું કારણ એક નડે છે કે ભાઈ પછી અમારે રસ્તામાં બીજું ખાલી કરીને હું ભરવાનું થાય ને એનું કાંઈ નક્કી ન હોય, પછી એ ક્યાં હાંસવવા, એટલે એ કારણેથી તકલીફ પડે થોડીક. તો જુઓ આ વ્યૂમાં કાંઈ ઘટે. જુઓ એક નંબર બગીચો ભાઈ. જુઓ અહીં મોજ કરી દી બેટે.
મજા આવી ગઈ હો ભાઈ, જુઓ અરમાન ખુશ થઈ જાય. ને એમાંય ત્યાં આમાં કંઈક માથું બાથું દુખતું હોય ને આમાં આ જોઈ ગયા હોય કાંઈ ન ઘટે ને. હવે જે તમને દેખાડું છું એ એકવાર તમે ખાસ ધ્યાનથી જોજો. જો ભાઈ, આમ રાખીને આમાં કોઈ વીડિયો ઉતાર્યો હોય શૂટિંગ વાળા તો આનું કેવું નજારો આવે એ જોવો તમે. તો ખાલી આપણે હાદો ઉતારીએ છીએ તો એટલું શો આવે છે જોવો હે. આ નકર એક જ ઝીણા ઝીણા છે, જુઓ છે ઝીણા, કાંઈ ઘટે આમાં? જુઓ એક નંબર વ્યૂ આવે ને, કાંઈ ન ઘટે. મસ્ત ઝાડવા છે ભાઈ. પાણી નથી પાયું એના કારણે થોડા ફૂંકાઈ ગયા છે. તો હાલો હવે આમ જઈએ. આપણને તો આ ગીમા છે બહુ, કેમ કે આનો વ્યૂ જો એક નંબર આવે છે ઠેઠ સુધી. વચ્ચે ફૂલ, વચમાં મરૂન, લીલો મરૂન ને વ્હાઈટ. જો ભાઈ મેસિંગ એક નંબર કરી દીધું છે. એટલે ગમે કોઈક આવે તો એને એમ થાય કે ભાઈ હાલો આપણે આવી રીતે બનાવીશું બગીચો ને લઈ લઈએ. જો આ ઝાડવામાં કંઈક આ બાંધેલું છે બધું, શું છે એ આમાં કંઈ ટપ્પો નથી પડતો બાવાના કાગળ રેખામાં. ભાઈ લેવાની સ્ટાઇલ જુઓ, પેલા બે બાજુ રાખીને ગાડી એની જો આગળ પડી છે ભરવામાં, આપણી આગળ પડી, આપણીથી આગળ છે. અને આવી રીતે જો ઝાડવા લઈ જાય છે. તો પેલા ભરી લીધા, હવે લઈ જાય છે. વાહ ભાઈબંધ વાહ, બાકી કાંઈ ન ઘટે હો. આ 100 પીસનું ઝાડવું છે. આપણે આનો ભાવ પૂછ્યો તો આપણને 70 રૂપિયાનું એક કીધું છે. તો ભાઈ આપણે ખેતરમાં ભરવા ગયેલા હતા આમ ગામની અંદર, હવે ત્યાંથી આપણે આવી ગયા છીએ બહાર ને ભરે છે આપણી ગાડીમાં જાંબુડા. જુઓ આ જાંબુડા ભરાય છે. અત્યારે આપણે હાઈવે ઉપર છીએ જુઓ. અને આ અમારા ગુગુ દાદુ ગુંડલું વળીને બેઠું છે. જુઓ તમે, જો અમારું ગુગુ દાદુ ગુંડલું વળી ગયું, ગુંડલું વળી ગયું. જો જોઈ કે ગોતે તો કાંઈ નો થાય ના, ઈ થોડો થાંભલો ઉલ્લે હે, મરદ બાણાનું કામ છે, ઈ થાંભલો ઉખેડવો. ઈ ગુંડલું વળીને બેહે ને એનું કાંઈ એમને કામ નથી. હા ભાઈ બન. તો ભાઈ આપણે ગુગદા માટે સા લઈ લીધી છે. અને જુઓ સામે રહી હનુમાન દાદાની મૂર્તિ, આપણે જ્યાં પહેલા આવ્યા હતા ત્યાં અને આવ્યા છીએ. જુઓ આંધ્રપ્રદેશમાં આપણે આ ભાઈ છે, આપણે પાલટી ત્યાં ગાડી ભરવે છે એ. તો કીધું કે હાલો ભાઈ ચા પીવી છે, તો બિચારા આવ્યા છે આપણી હારે. તો જો હવે જઈએ છીએ ગાડીએ.
આપણે જે થોડીક ગાડી ભરવાની હતી એ ભરાઈ ગઈ છે અને જો કમ્પ્લીટ થઈ ગઈ, દોરડા બાંધી દીધા. હવે અહીંથી તો અહીંયા સીધા રસ્તે વી જવાનું છે. અહીંથી 120 કિલોમીટર ઉતરતા માલે ભરવાની છે. તો હાલો, હવે ત્યાં જઈને મળીએ. તો ભાઈ, આ છે રાજમુંદરીની ગોદાવરી નદી. ઉગા દાદા, ગોદાવરી નદી છે હો. ખબર છે કે બરાબર વધારે છે, પણ ખબર ન હોય એ તમારી ભૂલ પડે. બહુ મોટો બ્રિજ છે, લગભગ 1 કિલોમીટર થઈ જતો છે. આપણે 1 કિલોમીટરમાં થોડું ઘણું ઓછું રહે, બાકી વધારે તો નહીં થાય. જો ભાઈ, ગોદાવરી નદી, રાજમુંદરી, આંધ્રપ્રદેશ. આપણે વહેલા રહીએ છીએ રાજમુંદરી, આંધ્રપ્રદેશમાં. અડધી ગાડી ભરાઈ ગઈ અને હવે અડધી ગાડી ભરવાની છે આપણે અશ્વારાપેટ ઉતરતા કિલોમીટરમાંથી. આંધ્રાની બોર્ડર વટી જવાની ને તેલંગાણાની બોર્ડરમાં પગ મૂકી દેવાનો અને ત્યાંથી ભરવાની છે આપણે ગાડી. તો વેપારી માણસ આપણે આવે જ છે ત્યાં, નક્કી તો નથી. હવે ત્યાંથી મળીએ. જુઓ ભાઈ, નદી હજી જુઓ તમે, હજી પૂરી નથી થઈ. જ્યારે આપણે શૂટિંગ ચાલુ કર્યું હતું ત્યારથી લઈને અત્યાર સુધી હજી એમાં તો આ નદી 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 અને નદીના કિનારે આવે છે. 1 કિલોમીટર ઉપર થઈ જાય હો ભાઈ આખો. મને એમ કે અહીંયા આવ્યો ના પૂરું થઈ ગયું, પણ અહીંયા પૂરું નથી થયું હજી. જુઓ, આ મસ્ત મજાના ઝાડવા આવે છે ભાઈ. જો ભાઈ, આ છે મસ્ત મજાના ઝાડવા. અને આ નદી હજી અડધી પૂરી થઈ ભાઈ. દોઢ દોઢ કિલોમીટર ઉપર છે આ બ્રિજ. જુઓ, ચાલો તો થોડીક વાર બંધ કરી દઈએ, પછી ચાલુ કરી પાછું. હવે જુઓ ભાઈ, બે બાજુ પાણી બહુ ઘણું આવ્યું છે. ઓલા પેલા મુહૂર્તમાં તો થોડુંક હતું. જુઓ, અને આપણે કાચ બહુ ખરાબ લાગે છે, કાચ તૂટી ગયા એટલે તો આપણે હવે નવા નખાવી દેવા છે. જુઓ, અમે છે રેલવેનો બ્રિજ. હવે આગતા આગતા ઝૂમ કઈ કરી શકાય નહીં. જુઓ, અમે જે છે એ રેલવેનો બ્રિજ છે ભાઈ. અને આ આપણો બ્રિજ આપણે હાલવાનો ગાડીઓ માટે. 2 કિલોમીટરની આ નદી આમ છે, 2 કિલોમીટર થઈ જ જતું છે 99%. આપણે પાકું ન કહીએ છીએ. 2 કિલોમીટર લાંબો બ્રિજ છે એ ફાઇનલ જ છે ભાઈ. કારણ કે આપણે 1.5 મિનિટ પહેલા ઉતાર્યું, અત્યારે વચમાં કાપી નાખ્યું હતું, પાછી 1 મિનિટનો શોર્ટ પાછો આ થઈ ગયો, તો હજી પણ પૂરી નથી થઈ. હજી જુઓ તમે, હજી હાલી જ આવે છે, હાલી જ આવે છે ભાઈ નદી ગોદાવરી. તો ભાઈ, આપણે હવે રસ્તામાં બેસી ગયા છીએ જમવા, કારણ કે હવે અત્યારે બપોર પછી ભરવા જવાની છે, તો બનાવવાનો કાંઈ સમય છે નહીં. તો જુઓ, બાજરીનો રોટલો મારવાડીની હોટલ છે એટલે આપણને મળી ગયો છે. અને ગાંઠિયાનું શાક લીધું છે, ગાંઠિયા ટમેટા, એ સાસ ને એવું આવે છે. તો ગુગદા ખાવા મળો, હરિહર કરવા મળો. હાલો, એટલે ગાય ગા ભાગીએ ભરવા. અમુ શું ટેવરાવ?
અરે ગરમ હોય તો ઘાયે ઘા ખાવાનું, ખાવું હોય તો, નકર મૂકી દેવાનું. હા ભાઈ, હા એમ. હા, મારે એને ખાવું, હું તો મારી હાથે ખાય. ખાવું મળો. હાલો હાલો ભાઈ, તો જમી લઈએ ને પછી જઈ ગાય ઘા ભરવા.
अभी हम इधर राजमंड्री में चाय बनाने, हमारा दोस्त के यहाँ चाय बना रहा है, चाय। हाँ, ये देखो।
ये हमारी पार्टी वाला है।
हाँ।
इसका माल हम भरने के लिए आए हैं अभी, लोड करने के लिए, पौधा महाराष्ट्र का। और ये जो हमारा भाई जो व्लॉग शूट कर रहे हैं वो भी पार्टी का आदमी है। देखो वो ऐसे ऐसे रखना बरोबर। तो ये अन्ना की दुकान है और हम इधर चाय बना के अपने हाथ से बना के पियेंगे, बराबर ना?
Right sir.
इधर बियर बियर सब मिलता है। दिखाओ भैया, बियर दिखाओ, सोडा दिखाओ, ठंडा।
सोडा गिरा सब मिलता है, मगर चाय पी रहे हैं हम।
वो बियर भी दिखा दो, ये बियर। लेकिन हम बियर नहीं पियेंगे, हम चाय पियेंगे, सिर्फ सिर्फ चाय।
राइट।
ये वाला नहीं पियेंगे। હાનિકારક। જો ભાઈ, જો આપણે પૂગી ગયા છીએ આંબા ભરવા, બીજી ડિલિવરી. જો આ ભરાય છે આપણે આંબા, ચાલુ થઈ ગયું છે ને. જો ઘણા બધા મજૂર છે એટલે બહુ વાર નહીં લાગે. વારમાં તો હાંજ જેવું તો પડી જ જાય. તો વરસાદ એવું કાંઈ છે નહીં એટલે વાંધો નહીં, નકર તો બંધ કરી દે ભરવાનું અથવા તો ગાડી નીકળવાની તકલીફ પડે. કારણ કે જો આવું બધો રસ્તો આવો છે અત્યારે. આ વરસાદ પડી ગયેલો છે પહેલાં, જુઓ બહુ આવ્યો હોય તો પછી ગાડી હલવાય, એટલે ન આવે પહેલાં ભરીને નીકળી જાય એટલે મેળ આવી જાય. તો આ પાલટીવાળા ભાઈ છે ને આ મંદિર છે. જો ભાઈ, આપણી ગાડી થઈ ગઈ છે કમ્પ્લેટ, ભરાઈ ગઈ છે. લાઇટ બહુ દેખાતી નથી આમાં અંધારામાં, બાકી માથાડા ઉપર આઈટ છે. હવે દોડાથી આપણે દબવી પડશે, નકર પાછો મેળ નહીં આવે, મેમાં લેવા પડશે. તો હાલો દોરી તાલપત્રી કરીને પછી મળીએ, કારણ કે અંધારું થઈ ગયું. તો ભાઈ હવે આપણે રાત્રે ગાડી ભરીને તો નીકળી ગયા હતા, પણ વ્લોગ શૂટ કરવાનું કાંઈ મેળ નહોતો, કારણ કે ઘુઘાદા કરતા હતા આખી રાત ગાડી અને આપણે સૂતા હતા, ઘડીક ઘડીક જાગતા હતા, પણ એ ક્યાંય મજા નહોતી આવતી. તો ગાડી ભરીને આપણે સૂઈ ગયા હતા ને હવે ડાયરેક્ટ પડી ગયું છે સવાર. તો હવે આપણે ગાડી હકારવાની છે ને ઘુઘાદા કરશે આરામ. ને હવે આની પછીનું શૂટિંગ છે એ તમને આગલા બીજા ભાગમાં જોવા મળશે. તો અત્યારે જય માતાજી બધાને, જય મા મોંગલ. તો આ બોલાતું નથી, એટકી આવવા મળી છે, કોને ખબર કોઈ ખંભારે લાગે છે. તમે એને સાંભળતા ને કે વ્લોગ કેમ નથી આવ્યા એમ, કારણ કે વ્લોગ આપણે એડિટિંગ નથી થયું એટલે નથી મુકાણા. ઘણા બધાના મેસેજ પણ આવ્યા છે ભાઈના. તો હાલો આપણે જઈએ અને ગાડી હકારીએ. આપણે ગોગા આરામ કરશે, ગોગા ગયેલા છે બહાર ગાડીની નીચે. તો આપણે ગાડી હકારવાની છે. તો મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.